આજે તારીખ ત્રેવીસ સાત અને બે હજાર ચોવીસ અને મંગળવારનો દિવસ છે, ત્યારે મોડી રાતથી આજે વરસાદ શરૂ થયો છે અને લગભગ હમણાં સુધી પાંચ સવા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે આજનો, અને કુલ મોસમનો સોળ ઇંચ જેટલો વરસાદ થયો છે. ત્યારે આજે જણાવતા આનંદ થાય છે કે માંડવીનો ઐતિહાસિક ટોપણસર તળાવ હમણાં સાત વાગે સવારના ઓગની ગયો છે. અને આપ મારા સાથી કેમેરામેન અજીતભાઈ અને મહેન્દ્રભાઈને કહીશ કે તેઓ આ ઓગનનો જે સીન છે તે અહીંયા તમને બતાવે કે વિધિવત જે ઓગન થયો છે તે આપ અહીંયા જોઈ શકો છો. માંડવીનો ઐતિહાસિક ટોપણસર તળાવ આજે ઓગની ગયો છે. મારા સાથી ભૂપેન્દ્રભાઈ સલાટ પણ મારી સાથે છે અને આપ જોઈ શકો છો કે ધીમી ધારે ઓગનમાં પાણી વહી રહ્યો છે અને પેલી બાજુ પાણી જઈ રહ્યો છે. અને ખાસ યુવાનોને મારી વિનંતી છે કે નાહવા ન પડે, અંદર મગર પણ છે, તેનો પર ધ્યાન રાખી. હમણાં થોડીક વાર પહેલા પણ મગર અહીંયા દેખાણો છે, તો એ ખાસ ધ્યાન રાખે. હું જયેશ ભેદા, કચ્છ, ગુજરાત, માંડવી.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.